પરીક્ષિત રાજા ગંગાતટે બિરાજમાન છે, સુખદેવજી વ્યાસાસને બિરાજમાન છે અને પરીક્ષિતજીએ પ્રશ્ન પૂછ્યું, મરનારે શું કરવું જોઈએ? ક્ષણને સાધવી જોઈએ. મરનારે ક્ષણને સાધવી જોઈએ. મરનાર કોણ છે? જેને ખબર પડી ગઈ છે હોસ્પિટલમાં છે તે આપણે બધા મરનાર છીએ. કોને ખબર છે કે આ ક્ષણ પછી શું થવાનું છે? એટલે વિચાર કરવો કે કાલે મરવું જ છે, કદાચ એક કલાક પછી પણ મૃત્યુ આવી શકે, કદાચ 2 દિવસ પછી પણ મૃત્યુ આવી શકે. તો આપણા મૃત્યુને, ક્ષણને સાધવા માટે આપણે હંમેશા જાગૃત રહીને ભગવાનનું નામ સ્મરણ, ભગવાનનું ગુણગાન કરવું જોઈએ. અને જે જાગૃત રહે છે ને, એમ કે છે, જો જાગત હે વો પાવત હે, જો સોવત હે વો ખોવત હે. હા, નહીતર પછી આ ચક્કરમાં આવવાનું ને જવાનું ને લોકોની ગાળો ખાવાની. અહીંયા પરીક્ષિત રાજાએ પૂછ્યું છે, ક્ષણને સાધવી શું કરવું? મનને જીતવું. ઘણા એમ કે મનને મારો, ઘણા એમ કે મનને મારો. હું તમને એમ કહું છું, મારા તરફથી લઈ જજો, મનને ક્યારેય મારશો નહીં, મનને વારજો. આ છે ને પાવર સ્ટિયરિંગ છે, મન છે ને એ પાવર સ્ટિયરિંગ છે, સાદી ગાડી નથી. આ પાવર સ્ટિયરિંગને શું કરવાનું? તમારે ધીરે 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 ડાયવર્ઝન દેવાનું. એકદમ તમારે એક્સિલેટર નહીં આપવાનું, એકદમ સ્ટિયરિંગ નહીં ફેરવવાનું. હા, હવે તમે કહેશો કે તમને કેમ ખબર? એટલે મને છે ને, મને અલ્ટો ચલાવતા આવડે છે, એક ઇકો ચલાવતા આવડે છે, અને થોડું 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 છે ને મને જીવન ચલાવતા આવડે છે. શીખી રહી છું મારા જીવનને ચલાવવાનું. હા, એટલે મને છે ને ભગવાને, થોડીક ગાંડી છું આના પાછળ, પણ મને ગાડી ચલાવતા ભગવાને શીખવ્યું છે. એટલે મારા ઘરેથી ભજન સુધી, ભજનથી ઘરે સુધી. પેલા છોકરા નાના હતા ને, 2009માં 38 વર્ષની હતી જ્યારે આના પપ્પા ગયા હતા. અને મારો હરિઓમ છે ને 6 વર્ષનો હતો, કોઈ લઈને ચાલવા વાળું નહોતું, એટલે હિંમત કરીને ગાડી લીધી. ગાડી લીધીને જ્યાં આમ સેલ માર્યો ને એટલે ગાડી કાનમાંથી ધુમાડા નીકળે, મધુબેન પગ ધ્રુજે, મારાથી નહીં થાય, મારાથી નહીં થાય. પછી હનુમાનજીને સોંપ્યું, હનુમાનજી ભજન કરવા જવું છે, ભાગવત કરવા, કોણ લઈ જશે રોજ રોજ, અડધી રાતે આવવાનું કોણ સાચવશે મને? પછી અલ્ટો લીધી અને આજે છે ને હનુમાનજી એવી રમરમાટ લઈ જાય મારો રથ, કોઈને એમ ખબર ન પડે. બોમ્બે જાઓ, ડાકોર જાઓ, અમદાવાદ જાઓ, પણ હું એવી એટલી નિયમથી જાઉં છું, સંધ્યાકાળ થાય એટલે ગાડી મૂકી દેવાની અને જરૂર હોય તો જ ગાડી કાઢવાની, નહીંતર બસમાં આરામથી. મોદીજી છે ને એ બહુ સારા વ્યક્તિ છે કે મને આરામથી લઈ જાય છે ગાડીમાં, બસમાં, એટલે બસમાં જતી રહું. આવો, આ વાત એટલે કરી રહી છું કે જે બહેનો કદાચ હિંમત હારી ગયા હોય જીવનમાં, હા, કારણ કે ઘરનો સ્તંભ તૂટે છે ને ત્યારે શું તકલીફ થાય છે ને, સ્તંભ તૂટવાથી આધાર જતો રહે છે ત્યારે, એ મને ખબર છે. હિંમત કરવાની.
કોઈની આગળ રડવાનું નહીં. હું બહુ રડી છું, પણ કોઈએ હાથ નથી પકડ્યો મારા છોકરા સિવાય, હા, અને અમારા ભગવાન સિવાય. અમારું સંગીત છે ને, એમ કહેવાય ને, સુર કે શ્યામ સહાય કરે તો ઓર સહાય જરૂરી નહીં. હા, એટલે મારા સુરના શ્યામે જ મને સહાય કરી છે. બાકી મેં કોઈની આગળ રડી હઈશ ને તો કોઈ એમ નથી કીધું કે બેન તું ભૂખી છે ને, તારા છોકરા ભૂખ્યા છે. મેં કેટલાય દિવસ ભૂખ્યા કાઢ્યા છે મધુબેન. હા, કારણ કે માણસ જાય ને પછી કશું સૂઝતું નથી. પણ હું તમને બધાને એ જ સમજણ આપું છું, આજે નહીં ને કાલે ભગવાન ન કરે કંઈક તકલીફ આવે ને જીવનમાં, જીવન છે આવે જ, કંઈક ને કંઈક આવે, હિંમત નહીં હારવાની, આગળ વધવાનું, આગળ વધવાનું એ જ આપણું કામ છે. ચૂપચાપ બેસી રહેવાનું એ આપણું કાયરનું કામ છે. હા, અહીંયા આવો, ભગવાનના દર્શન કરીએ. સુખદેવજી મહારાજ બિરાજમાન છે. પ્રભુને એકવાર એકથી અનેક થવાની ઈચ્છા થઈ છે. અહીં બધા જ જડ ચેતન, જે તમે વારે વારે કહું છું કે એવી ભૂલ ન કરતા કે ભગવાન મંદિરમાં હોય છે, ભગવાન આપણી અંદર છે. આ જડ ચેતનમાં બધે ભગવાન છે અને પ્રભુએ એકથી અનેક થવા માટે પોતે આ સ્વરૂપ ધારણ કર્યા, જડ ચેતનને ઉત્પન્ન કર્યા. પ્રભુએ નારાયણની નાભી કમળથી એક કમળ ઉત્પન્ન થયું, એ કમળમાં બ્રહ્માજી બિરાજમાન થયા. હા, અને અહીંયા બ્રહ્માજીને સૃષ્ટિ કરવાનું કાર્ય સોંપવામાં આવ્યું અને બ્રહ્માજીએ સૃષ્ટિ કરવાનું કાર્ય જ્યારે કર્યું ત્યારે એમના જે 1000 બાળકો જન્મ્યા પહેલા તે બાળકોને નારદજીએ ઉપદેશ આપી દીધો અને એ બાળકો વન તરફ ભગવાનનું નામ લેવા માટે ગયા. ફરીને 10,000 પુરુષ સ્વરૂપે બાળકો દર્શન કરજો અહીંયા કે પહેલા જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિ કરી છે ને બ્રહ્માજીએ, ત્યારે હંમેશા પુરુષને જન્મ આપ્યો છે. પોતાની માનસિક સૃષ્ટિ રચી છે ત્યારે એમણે બ્રહ્માજીએ સ્ત્રીની રચના નથી કરી, પુરુષની જ સૃષ્ટિ કરી. જ્યારે પુરુષની સૃષ્ટિ કરીને બ્રહ્માજી થાક્યા અને એમને એમ થયું કે આ સૃષ્ટિનો વિસ્તાર નહીં થાય, હવે વધશે નહીં વધારેની સૃષ્ટિ, ત્યારે એ મા જગદંબાના શરણે આવ્યા છે, મા ભવાનીના શરણે આવ્યા છે અને પ્રાર્થના કરી છે, મા તારા સિવાય આ સ્ત્રી રત્નની સૃષ્ટિનું રચના કોણ કરી શકે? હા, મારાથી નથી થતી. અને મા જગદંબાએ ત્યારે ભગવાન બ્રહ્માજીને આશીર્વાદ આપ્યા છે. અને બન્યું છે એવું કે બ્રહ્માજીએ જ્યારે પોતાના વામ અંગથી એક કન્યાને ઉત્પન્ન કરી છે, એનું નામ શતરૂપા આપ્યું છે, અને પોતાના દક્ષિણ અંગથી મનુ મહારાજને ઉત્પન્ન કર્યા છે. આપણે બધા જ એક જ પિતાના પુત્ર છીએ, મનુ મહારાજના જ આપણે પુત્ર છીએ. તમે પટેલ, કોઈ વાણિયા, હું બ્રાહ્મણ, કોઈ કુંભાર, કોઈ કંઈ, કોઈ કંઈ, હા, આખરે આપણે બધા મનુ મહારાજના પુત્ર માનવ છીએ. હા, એટલે બધી જ વાત છોડીને જ્યારે પણ એક થવાની વાત આવે ને ત્યારે સમાજમાં જોજો, બાકીની જાતિઓના નામ હું નથી આપતી, પણ એ લોકો એક થઈ શકે છે. પણ આપણી જાતિ જ્યારે હિન્દુ ધર્મના માણસોને એક થવાનું આવે છે ને ત્યારે કોઈ કહે કે જાને પટેલ સમાજને તકલીફ આવી છે ને, મારે થોડી છે, અમારા સમાજમાં થોડી છે કે હું ઊભો થાઉં. બ્રાહ્મણ સમાજમાં તકલીફ આવી છે ને, બ્રાહ્મણનું અપમાન થયું છે ને, તો હું પટેલ સમાજ શું